નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. દોસ્તો, આજે ચર્ચા કરવી છે વિજ્ઞાનની. પૃથ્વી પરની સમગ્ર સજીવ સૃષ્ટિ સાથે આપણા સૌ સાથે જોડાયેલા છે તેવા વૈજ્ઞાનિક તથ્યોની. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે ચોવીસ કલાકનો સમગ્ર દિવસ હોય છે, જેમાં સૂર્યપ્રકાશ પણ હોય છે અને અંધારી રાત પણ હોય છે. આ નિયમિત રીતે એટલા માટે થાય છે કારણ કે પૃથ્વી પોતાની ધરી પર પરિભ્રમણ કરે છે. આ નિયમિત રીતે થતી ઘટના ખૂબ મહત્વની છે. તેનું મહત્વ સમજવા દર વર્ષે આઠ જાન્યુઆરીને Earth Rotation Day તરીકે ઉજવવામાં આવે છે. આજનો દિવસ પૃથ્વીના ધરી પરના પરિભ્રમણની એ શોધનું પ્રતીક છે કે આપણો ગ્રહ દર ચોવીસ કલાકે તેની ધરી પર ફરે છે. આજે ફ્રેન્ચ ભૌતિકશાસ્ત્રી લિયોન ફોકોલ્ટના અઢારસો એકાવનના સાબિત કરેલા આ પુરાવાની વર્ષગાંઠ પણ છે. વળી આજે મહાન વિજ્ઞાની સ્ટીફન હોકિંગ્સનો પણ જન્મદિવસ છે. તો આ વિશે વધુ માહિતી મેળવવા માટે અને ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર ઉર્જિત યાજ્ઞિક સર, કે જેઓ પ્રોફેસર છે ફિઝિક્સ ડિપાર્ટમેન્ટ તથા ડીન ફેકલ્ટી અફેર્સ IIT ગાંધીનગર. જી ઉર્જિત સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં. તથા આ સાથે આપણી વચ્ચે ઉપસ્થિત છે ડોક્ટર સી એમ નાગરાણી સર, કે જેઓ વરિષ્ઠ વિજ્ઞાની છે. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા દૂરદર્શનના સ્ટુડિયોમાં. તો આજે જ્યારે આપણે આ પૃથ્વીનું પરિભ્રમણ દિવસ વિશે ચર્ચા કરવાના છીએ, એ વિષય ઉપર દર્શક મિત્રોનો જો આપને કોઈ પ્રશ્ન હોય કે મૂંઝવણ હોય કે કંઈક આપ જાણવા માંગતા હોય તો અમારા આ જે આજના વૈજ્ઞાનિક છે એ આપના પ્રશ્નનો જવાબ આપશે. તો ફોન કરવાનું ભૂલતા નહીં, ફટાફટ અમને કોલ કરો. અમારો નંબર આ ડિસ્પ્લે ઉપર તમને જોઈ શકશો. અમારો નંબર છે શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. તો અવશ્ય ફોન કરજો. તો હવે ચર્ચાની શરૂઆત કરીએ. ઉર્જિત સર, આપની પાસે આવીશ અને પૂછવા માંગીશ કે Earth Rotation Day એટલે કે પૃથ્વી પરિભ્રમણ દિવસ એ ઉજવવો શા માટે મહત્વનો છે?
આ દિવસે એવું કહેવાય છે કે ફ્રેન્ચ વૈજ્ઞાનિક લિયોન ફુકોએ એક સાબિત કરી બતાવ્યું કે પૃથ્વીનું પરિભ્રમણ થાય છે, અને એને માટે એણે એક બહુ ભવ્ય પ્રયોગ કર્યો હતો, જે એક મોટું કેટલું પાસઠ મીટર
જી
સડસઠ મીટરનો.
સડસઠ મીટર લંબાઈનું પેન્ડ્યુલમ એણે તૈયાર કર્યું અને એમનું એક મોટું દેવળ હતું છે તેમાં એ ચાલુ કરી દીધું અને એ જેમ જેમ ફરતું ગયું તેના ઉપરથી ભ્રમણની કલ્પના થઈ.
જી જી જી
એટલે આ દિવસ એણે પ્રયોગ પ્રસિદ્ધ કર્યો તેને લીધે.
જી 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 આપણે આ પ્રયોગ વિશે પણ વધારે સારી રીતે ચર્ચા કરીશું, ઊંડી ચર્ચા કરીશું, પરંતુ નાગરાણી સર, આપની પાસે આવીશ અને પૂછવા માંગીશ કે પરિભ્રમણ આપણે જે શબ્દની ચર્ચા કરીએ છીએ અને પરિક્રમણ શબ્દ પણ જાણીતો છે, તો પૃથ્વીનું પરિભ્રમણ અને પૃથ્વીનું પરિક્રમણ આ બંને વચ્ચે શું તફાવત છે?
પૃથ્વીનું પરિભ્રમણ છે એ પૃથ્વી પોતાની ધરીની આસપાસ, ધરીની ઉપર ભમરડાની જેમ ફરે, ભરમ ભમરડો જેમ પોતાની ધરી પર ફરે, એ પોતાની ધરી પર એ વેસ્ટથી ઈસ્ટ તરફ ફરે છે, એટલે એ એને આપણે પરિભ્રમણ કહીએ.
જી. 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 હમ.
અને પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે છે, જે પ્રદક્ષિણા કરે છે, એટલે પરિક્રમણ છે.
જી. જી જી. જી.
એટલે એને જે પરિભ્રમણ છે એને દિવસે રાત અને દિવસ થાય છે, રાત થાય દિવસ થાય.
જી.
અને પછી તમે જોશો તો એ રાતના અને દિવસ, અત્યારે શિયાળો છે તો રાત નાની છે અને રાત મોટી છે અને દિવસ નાનો છે.
જી. જી.
ઉનાળામાં દિવસ મોટો થઈ જશે અને રાત નાની થઈ જશે.
જી.
તો આ જે થાય છે એ પરિક્રમણને લીધે થાય છે. થાય છે શું કે જ્યારે પૃથ્વી સૂર્ય તરફ નમેલી હોય, આપણો જે આપણો જે નોર્થ ઉત્તર ગોળાર્ધ છે એ સૂર્ય તરફ નમેલો હોય ત્યારે છે ને દિવસ મોટા થઈ જાય.
જી. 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 જી.
એટલે એ અને એ છ મહિના પછી સૂર્યની બીજી બાજુ પૃથ્વી ફરતા ફરતા પૃથ્વીને સૂર્યની આજુબાજુ ફરતા ત્રણસો ને પાસઠ દિવસ લાગે.
જી.
એટલે ત્રણસો પાસઠ દિવસમાં એ ધીમે ધીમે ઉત્તર ગોળાર્ધમાંથી દક્ષિણ, અત્યારે આ સૂર્ય છે આપણને દક્ષિણ આપણે દક્ષિણ ગોળાર્ધમાં દેખાશે. એટલે કે સૂર્ય આપણે સૂર્યોદય જોઈશું તો દક્ષિણ પૂર્વમાં થશે, પૂર્વ દક્ષિણ પૂર્વમાં થશે, અને સૂર્યાસ્ત છે એ દક્ષિણ પશ્ચિમમાં થશે.
જી. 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 જી.
એટલે આપણે સૂર્ય દક્ષિણમાં આમ જતો હોય, આર્ક બનાવતો હોય એવું લાગે. તો આ જે થાય છે એ પરિક્રમણને લીધે થાય છે.
જી.
જ્યારે દિવસ અને રાત છે એ છે એ પરિભ્રમણને લીધે થાય છે.
એ પરિભ્રમણના. જી જી, ખૂબ સરસ રીતે સમજાવ્યું. આપને જ પૂછવા માંગીશ કે આ અર્થ રોટેશન છે એને સાદી સમજણ મુજબ કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય?
આપણે જો આમ જોઈએ તો આપણે લાગે શું કે સૂર્ય, ચંદ્ર, તારાઓ આપણી આજુબાજુ ફરી રહ્યા છે.
હમ.
આપણે ફર્યા એટલે પહેલાંથી એમ જ માનવામાં આવે કે પૃથ્વી છે એ આખા આખું વિશ્વ છે એના કેન્દ્રમાં છે પૃથ્વી, અને બધા સૂર્ય છે, ચંદ્ર છે, તારાઓ છે, એની આજુબાજુ ગ્રહો છે, એની આજુબાજુ ફરે રાખે છે એવું આપણને દેખાય છે અને આપણે માનીએ.
હમ. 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 જી જી.
પણ ખરેખર એવું છે નહીં, કારણ કે એને બહુ સૂક્ષ્મ તમે અભ્યાસ કરો તો તમને ખબર પડે કે એ સાચું નથી એમાં.
જી. જી.
કારણ કે એને એને કરવા માટે તમારે ગતિઓ, કારણ કે વિજ્ઞાન આપણે ભૌતિક શાસ્ત્રના નિયમો પ્રમાણે આપણે એ પ્રૂવ કરવું પડે કે કેવી રીતે થાય છે. એ પ્રૂવ કરવા ગયા ત્યારે એને બહુ જ કોમ્પ્લેક્સ સિસ્ટમ બની જાય છે. એના કરતાં જો આપણે એમ માનીએ કે સૂર્ય છે એ સેન્ટરમાં છે, કેન્દ્રમાં છે અને એની આજુબાજુ બધા ગ્રહો ફરે છે, એમ પૃથ્વી પણ એક છે, તો એ ઇઝીલી એક્સપ્લેન કરી શકાય એમ હતું.
જી. જી. જી.
એટલે એ આપણે એક્સપ્લેન કર્યું કે પૃથ્વી છે એ સૂર્યની બધા જ ગ્રહો પૃથ્વીની સાથે સાથે સૂર્યની આજુબાજુ ફરે છે અને એને લીધે ઋતુ, હવે આ ઋતુઓ શું કામ થાય છે?
આજુબાજુ ફરે છે. જી.
પૃથ્વીની ધરી જો એની જે ભ્રમણ કક્ષા છે એને ભ્રમણ કક્ષાને લંબ હોત બિલકુલ એની, તો એ આપણી ઋતુઓ થાત નહીં.
હમ. હમ.
એ હંમેશા આપણે તે ધારો કે નોર્થ અને સાઉથમાં બંને જગ્યાએ શિયાળો જ રહ્યો હોત અને વિષુવવૃત્ત પર ખૂબ ગરમી હંમેશા રહી હોત.
હમ.
અત્યારે પણ હોય છે, પણ તોય થોડો ફરક પડતો હોય છે. એટલે આપણે અત્યારે શિયાળો, ઉનાળો એ બધી ઋતુઓ, એટલે આપણને ખબર પડે કે પૃથ્વી છે એ એની જે ભ્રમણ કક્ષા છે એની સાથે લગભગ સાડા છાસઠ અંશનો ખૂણો બનાવે છે.
જી.
અને એ સાડા છાસઠ અંશનો ખૂણો બનાવે છે. એને લીધે બહુ આખી આખું ઇન્ટરેસ્ટિંગ થઈ ગયું કે હવે તો આપણે ઋતુઓ પણ સમજાય છે, દિવસ રાત.
જી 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 હમ હમ
પણ આ બધું સમજવા માટે એમણે ઘણા બધા પ્રયોગો કર્યા અને પ્રૂવ કર્યું.
હમ
એમાંથી એક પ્રયોગ જેની આપણે આજે વાત કરીએ છીએ, ફ્રેન્ચ જે ફિઝિસિસ્ટ હતો લિયો ફુકો, એણે પ્રૂવ કર્યું.
હમ હમ હમ
અને પ્રૂવ કેમ કરવું? આપણને દેખાય છે તો આ દેખાય છે કે આ ગ્રહો ફરે છે, પણ આપણે પ્રૂવ એમ કરવું છે કે ગ્રહો નથી પણ આપણી પૃથ્વી ફરે છે. તો એ દેખાડવા માટે એણે અમુક પ્રયોગો કર્યા અને એનાથી એણે સિદ્ધ કર્યું કે ના, પૃથ્વી ફરે છે.
જી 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 ખૂબ સરસ વાત કરી. ઉર્જિત સર, આપની પાસે આવીશ અને જાણવા માંગીશ કે આજે પૃથ્વીનું પરિભ્રમણ છે એ આપણી સરે હમણાં જ જેમ બતાવ્યું એ પ્રમાણે આબોહવા પર કેવી રીતે અસર કરે છે? જેમ કે અત્યારે જ આપણે જોઈ શકીએ છીએ કે હાલ ઘણી બધી જગ્યાએ વિન્ટર છે, શિયાળાની ઋતુ ચાલે છે, બહુ બધો બરફ પડે છે. જ્યારે તમે ઓસ્ટ્રેલિયા ખંડમાં જાઓ તો ત્યાં ઘણી બધી ગરમી પડે છે. તો આબોહવા પર કેવી રીતે અસર કરે છે?
એટલે એના ઉપર તો ખરું જોતા પૃથ્વીનું જે રેવોલ્યુશન છે તેની અસર છે, કારણ કે જેમ હમણાં સાહેબે સમજાવ્યું તેમ પૃથ્વીની ધરી ઢળેલી છે એની ભ્રમણ કક્ષાને પ્રક્ષેપમાં, અને એને કારણે જ્યારે ઉત્તર ગોળાર્ધ છે તે સૂર્ય તરફ હોય ત્યારે ત્યાં ગરમી વધારે હોય, અને આમ પૃથ્વી ફરતી જાય તેમ તેમ દક્ષિણ ગોળાર્ધ સૂર્યની વધુ નજીક આવે તો ત્યાં વધારે ગરમી પડે.
જી જી જી
એટલે એ, અને હું એ એક વસ્તુ એમાં જોડવા માગું છું કે પૃથ્વીની આસપાસ તો મેજેલન ને બધા ઘણા લોકો ફરી ચૂક્યા હતા, એટલે લોકોને ખબર હતી કે ગોળ છે.
જી
ફૂકોનું સૌથી મુખ્ય વસ્તુ એ છે કે અહીંયા ઘર બેઠા તમારા મંદિરમાં બેઠા બેઠા તમે જોઈ શકો છો કે પૃથ્વી ફરે છે.
હમ જી
તમારે કશે ફરવા જવું નથી પડતું, તમારે આકાશ તરફ નથી જવું પડતું.
જી
એટલે ફૂકોના પ્રયોગનું મહત્ત્વ એ હતું કે એક જ જગા પર બેસીને બધી પબ્લિક જોઈ શકતી હતી કે તમારે ખાલી ત્યાં ત્રણ ચાર કલાક બેસવું પડે અને તમે જોઈ શકો કે એની ધરી છે પેન્ડ્યુલમની, તે આમને બદલે આમ થઈ જાય છે.
જી બદલાય છે. જી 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 ખૂબ સરસ વાત કરી. અને હવે નાગરાણી સર, આપની પાસે જાણવા માંગીશ કે પૃથ્વીનું આ જે પરિભ્રમણ છે તો તે ટાઈમ ઝોન બનાવવામાં ખૂબ મદદરૂપ થાય છે, કેવી રીતે?
જો આપણે જોઈએ તો જ્યારે સૂર્ય અહીં આપણે ત્યાં દિવસ હોય, અમદાવાદ અહીં આપણે અમદાવાદમાં બપોરના બાર વાગ્યા હોય ત્યારે અમેરિકા છે ને લગભગ આપણાથી ઓલમોસ્ટ વન એટી ડિગ્રી પાછળ જો ત્યાં રાત્રે બાર વાગ્યા હોય, અમેરિકાના સેન્ટરમાં જુઓ તો રાત્રે બાર વાગ્યા હોય.
હમ
એટલે કે કારણ કે ત્યાં રાત હોય, જે પૃથ્વી છે એ સૂર્ય, અહીં સૂર્ય છે, અહીં પૃથ્વી છે, પૃથ્વી ફરતા ફરતા જ્યારે આ પાર્ટ સામે આવ્યો ત્યારે અહીં દિવસ થયો તો અહીં રાતે થયો.
હમ હમ
તો એ એ રીતે આપણે પૃથ્વીનું જે છે એને રેખાંશમાં આ બધા ત્રણસો સાઠ ડિગ્રીને આપણે રેખાંશમાં ત્રણસો સાઠ રેખાંશમાં કરી નાખ્યા આપણે, એટલે વન એટી ડિગ્રી નોર્થ અને વન ઈસ્ટ અને વન એટી ડિગ્રી વેસ્ટ, એટલે દર ડિગ્રીએ લગભગ પંદર મિનિટનો તફાવત થઈ જાય.
હમ
એટલે એ રીતે આપણે ત્રણસો સાઠ ડિગ્રીએ છે ને ટોટલ ચોવીસ કલાકનો તફાવત થઈ જાય. એટલે આપણે લગભગ અહીંથી આપણું અમે ઇન્ડિયા છે અને અહીં અમેરિકા છે, હા, એટલે આપણે લગભગ બાર કલાકનો ડિફરન્સ થઈ જાય.
જી જી એકસો એંસી ડિગ્રી તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે. જી
તો એ રીતે ટાઈમ ઝોન પણ ડિફરન્ટ થાય છે અને એના એના માટે આપણે પછી ડિસાઇડ કર્યું કે ભાઈ, આ ટાઈમ ઝોન છે, ગ્રીનવિચ મીન ટાઈમ છે, એને આપણે રેફરન્સ ગણવાનું છે.
ડિફરન્સ થાય. જી જી જી
અને ત્યાંથી આપણે અત્યારે ગ્રીનવિચ મીન ટાઈમથી આપણે અત્યારે સાડા પાંચ કલાક આગળ છીએ.
જી
એ જ રીતે અમેરિકા લગભગ અગિયાર કલાક, બાર કલાક પાછળ છે.
જી જી ખૂબ સરસ આપ વાત કરી રહ્યા છો. તો દર્શક મિત્રો, આવી રસપ્રદ ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીશું, પરંતુ સમય થયો છે અત્યારે હાલ વિરામનો. વિરામ બાદ આ ચર્ચાને આગળ વધારીશું.
હું હેલી ફરી લઈને આવી વિકાસની હેલી. હવે વાત જ્યારે વિકાસની હોય ત્યારે મારો કચ્છડો બારેમાસ હોય. રણની આ સૂકી અને અનપ્રોડક્ટિવ લેન્ડને બેસ્ટ લેન્ડ તરીકે યુટિલાઇઝ કરવાનો વિચાર એટલે આપણો આ હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. આ વિસ્તારમાં પવનની સ્પીડ અને સનલાઇટની ઇન્ટેન્સિટી પણ વધારે, એટલે જ મેક્સિમમ એનર્જી પ્રોડક્શનના ગોલ સાથે તૈયાર થઈ રહ્યો છે આ હાઇબ્રિડ એનર્જી પાર્ક. આ પાર્કની સાઇઝ સિંગાપોર દેશ જેટલી મોટી છે, એટલે જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી દેખાશે માત્ર સોલાર પ્લેટ્સ અને વિન્ડ મિલ્સનો આ સમંદર. World's largest hybrid renewable energy પાર્કની એનર્જી પ્રોડક્શન કેપેસિટી છે થર્ટી સેવન ગીગાવોટ, જે હાલના દેશના લાર્જેસ્ટ એનર્જી પાર્કથી અઢાર ગણી વધારે છે. That means આપણું ગુજરાત હવે દેશના આશરે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ઘરોમાં વીજળી આપશે. મોદીજીનું મેક ઇન ઇન્ડિયા મિશન અને ભૂપેન્દ્રભાઈની રિન્યુએબલ એનર્જી પોલિસીથી રાજ્યમાં વીજળીની સ્પીડથી તૈયાર થઈ રહ્યો છે વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. આ જ દિશામાં એક મોટું પગલું એટલે R E Invest two thousand twenty four. અહીંથી થયું સોલાર એન્ડ વિન્ડ સહિત એનર્જી પ્રોડક્શન ક્ષેત્રે બત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, જેનાથી બ્યાસી લાખ લોકોને રોજગાર મળશે. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂએ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે દસ વર્ષ સુધીની કેદ અને રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
બડી અમ્મા, તમે અહીંયા રોજ આવો છો?
મૂકી જાય છે. પોતાના સંતાનો તો છે નહીં, જેઠના, દિયરના, એમના છોકરાઓ તો ખરા ને.
રેખા, બા ગયા.
શું?
આઈ નો, આ જે થયું એ એક રીતે સારું થયું ને.
એટલે તમે શું કરવા ધારો છો?
લગન.
વિરાજ હજી નાની છે બા, ભણે છે. લગન ક્યાં, કોની સાથે, ક્યારે, શું?
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે ત્રણ કલાકે ડીડી ગીર.
ગલી ગલી સિમ સિમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સિમ સિમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
તો દર્શક મિત્રો, વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. અત્યારે આપણે પૃથ્વી પરિભ્રમણ દિવસ ઉપર ચર્ચા કરી રહ્યા છે અને આ માટે એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે પોરબંદરથી. દીપકભાઈ આપણી સાથે જોડાયા છે. દીપકભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા જી, નમસ્તે મેડમ.
જી નમસ્તે.
હવે મારે એ જાણવું છે કે અમુક વાત સાંભળી છે કે ઉનાળામાં છે ને પૃથ્વી છે એ સૂર્યની નજીક જાય છે એટલે વધુ ગરમી પડે છે અને શિયાળામાં દૂર જાય છે એટલે ઠંડી વધારે પડે છે, એ વાત સાચી છે?
જી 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 જી
એ જાણવું છે.
જી ઉર્જિત સર, આપ જણાવો કે આ વાત સાચી છે?
એ હા હાજી, એ વાત સાચી છે, કારણ કે પૃથ્વીનું જે ભ્રમણ, પૃથ્વીની જે ભ્રમણ કક્ષા છે તે લંબગોળ છે, ગોળ નથી.
જી જી
પણ એ લંબગોળાઈ વધારે પડતી નથી, થોડીક જ લંબગોળ છે, મુખ્યત્વે ગોળ જ છે.
જી
પણ જે થોડો પણ જે ફરક પડે છે તેનું અને એ પૃથ્વીનું ઢળણ જે છે, ટિલ્ટ, એ બેઉ ઉત્તર ગોળાર્ધ માટે એક સાથે થાય છે.
જી હમ
એટલે જ્યારે નજીક આવે, થોડી નજીક નજીક આવે તે જ વખતે ઢળેલી પણ હોય છે, એટલે ગરમી વધારે લાગે, અને એ રીતે દૂર જાય તે વખતે આપણો ઉત્તર ગોળાર્ધ પૃથ્વી સૂર્યથી દૂર પણ જતો રહે, એટલે વધારે ઠંડી લાગે.
હમ નજીક આવે. જી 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 જી
જ્યારે દક્ષિણ ગોળાર્ધમાં જશો તો અસરો થોડી થોડી ઓછી થાય એને લીધે.
જી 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 તો દીપકભાઈ, આપને આપના પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. ખૂબ સરસ આપે પ્રશ્ન કર્યો છે. તો હવે ચર્ચામાં આગળ વધીએ તો નાગરાણી સર, આપને જાણ આપની પાસેથી જાણવા માંગીશ કે આપણી જે સદીઓ જૂની સંસ્કૃતિ છે તો એ આપણને પૃથ્વીનું પરિભ્રમણ કેવી રીતે સમજાવે છે? કોઈ સદીઓ જૂની એવી કોઈ ઘટના કે એવા પ્રયોગો થયા છે કે જેમાં પરિભ્રમણની વાત આવી હોય?
ત્યારે પ્રયોગો કરતાં નેચરલ ઓબ્ઝર્વેશન વધારે થતા હતા.
જી
નેચરલ ઓબ્ઝર્વેશનથી બધું ડિસાઇડ થતું હતું, કારણ કે પ્રયોગો કરવા માટે એટલા સાધનો નહોતા અને એ લોકોને એવું સમજાતું હતું કે આપણે એનો સ્ટડી કરી તો આપણે આપણા વૈજ્ઞાનિકો, ભાસ્કરાચાર્ય છે, આપણા બીજા જે પણ વૈજ્ઞાનિકો થઈ ગયા, એ બધા વૈજ્ઞાનિકોએ અભ્યાસ કર્યો અને એમણે ડિસાઇડ, એમણે પણ એવું જ પહેલાં આપણને પ્રથમ દ્રષ્ટિએ આપણને હંમેશા એવું જ લાગે, મેં કહ્યું આગળ એમ કે ચંદ્ર છે, તારા છે, સૂર્ય છે, એ બધા આપણી આજુબાજુ ફરે છે, પરંતુ જેનો સૂક્ષ્મ અભ્યાસ કરો તો તમને ખબર પડે કે એવું નથી, પણ ખરેખર પૃથ્વી છે એ ફરે છે.
જી જી હમ જી જી હમ જી જી હમ હમ
એટલે એમણે આવા બધા ડીપ ઓબ્ઝર્વેશન કરીને ઇનિશિયલી બધા જે શોધખોળો થયા એ બધા કેવી રીતે થયા? ઓબ્ઝર્વેશનથી થયા.
જી
ઇવન ધારો કે આપણે આ પૃથ્વી, સાહેબે વાત કરી એમ પૃથ્વીની કક્ષા છે એ લંબગોળ કક્ષા છે, તો એ લંબગોળ કક્ષા છે એ પેલું ડિસીઝ ડિસાઇડ કરવામાં આવ્યું એ ઓબ્ઝર્વેશનથી ડિસાઇડ કરવામાં આવ્યું.
જી જી જી
કારણ કે આપણે જુઓ તો આપણા ગ્રહો છે, આપણે ધારો કે મંગળ જોતા હોઈએ અથવા આપણે તો એ જે અથવા સૂર્ય જોતા હોઈએ તો પણ આપણે હંમેશા એક જ ગતિએ ખસતું હોય ને એવું ન લાગે, ક્યારેક ફાસ્ટ હોય ક્યારેક સ્લો હોય.
જી
ત્યારે આવું શું કામ થાય છે? ફાસ્ટ સ્લો શું કામ થાય છે?
હમ
કારણ કે એ છે ને એની કક્ષા લંબગોળ છે, અને લંબગોળ કક્ષા એવી જાતની છે કે શિયાળામાં છે પૃથ્વી આમ તો છે ને સૂર્યની સૌથી નજીક હોય છે ચોથી જાન્યુઆરીએ, અને ઉનાળામાં દૂર હોય છે.
જી જી જી
પરંતુ આપણને એ લાગે છે શું કામ ગરમી વધારે લાગે છે, સાહેબે કહ્યું એમ, કારણ કે પૃથ્વીની જે પેલી ધરી છે એ ઉનાળામાં નોર્થ પાર્ટ છે એ સૂર્ય તરફ નમેલો હોય, એટલે સૂર્યના કિરણો સીધા નોર્થમાં પડે, જ્યારે સાઉથમાં જ્યાં ઓસ્ટ્રેલિયા છે ત્યાં આડા પડે.
નમેલો જી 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 ત્રાંસા પડે. હમ જી
અત્યારે ત્યાં સીધા પડે છે અને આપણે ત્યાં આડા પડે છે, એટલે એ પૃથ્વી નમેલી છે એની લીધે થાય છે.
બરાબર છે. જી
આવું બધું આવા બધા ઓબ્ઝર્વેશન આપણે કર્યા અને એના પરથી આપણે ઘણા બધા તથ્યો છે એ તારવ્યા.
જી જી જી
અને
એટલે આર્યભટ્ટ જે પાંચમી સદીમાં થઈ ગયા, તેમણે એમના ગ્રંથમાં સૌથી પહેલાં એ જણાવ્યું કે પૃથ્વી ફરે છે અને એનો રેટ પણ એમણે
જી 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 જી
યસ.
ગણતરી એની આપી.
જી
અને પછી ભાસ્કરાચાર્ય, જે બે ભાસ્કરાચાર્ય થયા આપણે ત્યાં, એક સાતમી સદીમાં અને એક ચૌદમી સદીમાં.
જી જી
એટલે પહેલે પહેલાં જે ભાસ્કરાચાર્ય પહેલાં હતા એમણે પણ એમની ટીકા ટિપ્પણીમાં સમજાવ્યું કે આર્યભટ્ટે કેવી રીતે આ ગણતરી કરી. પણ જેમ સાહેબે કહ્યું તે રીતે એ લોકો એમની બહુ ડિટેલ નથી સમજાવતા, એ લોકો ફક્ત એમની એમની પ્રેરણા શક્તિ અને એમની વિચારધારા દ્વારા એમણે નક્કી કર્યું.
જી વિચારો જી એમણે પ્રગટ કર્યું. જી જી હવે આપણી સાથે એક કોલર જોડાઈ ગયા છે, રાજકોટથી જોડાયા છે ભરતભાઈ. ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવો. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવો. તમે તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરી દો અને પછી પ્રશ્ન જણાવો.
હાજી. જેવી રીતના પૃથ્વી, સાહેબે કીધું આપણે કે પૃથ્વી છાસઠ ડિગ્રી છાસઠ પૂર્ણાંક એક દુત્યાંશ ડિગ્રી ત્રાસી છે, લાંબા અંતરે ગમે ત્યારે, ગમે તેટલા, એટલે કરોડો વર્ષો પછી પણ ક્યારે આ ડિગ્રીમાં ફેરફાર થઈ આવી શકાય, સંશોધન થયું છે?
જી જી, આ ડિગ્રી જે છાસઠ પોઈન્ટ ફાઈવ ડિગ્રી નમેલી છે એમાં કોઈ ફેરફાર થયો છે એવું જાણવા માંગે છે. જી નાગરાણી સર.
હા, એ પૃથ્વીની ગતિઓ છે ને ઘણી બધી ગતિઓ છે, એટલે બહુ આપણને અત્યારે બે જ ગતિઓ નોર્મલી ખબર હોય કે એક પૃથ્વી પોતાની ધરીની આસપાસ ફરે છે અને બીજું પૃથ્વી છે એ સૂર્યની આસપાસ ફરે છે.
જી
પણ બીજું બીજી એક ગતિ એ છે કે એ એને પરાંચલ ગતિ અથવા પ્રિસેશન કહે છે, કે જે એની ધરી છે પોતે પણ ભમરડો ફરતો હોય તમે જુઓ તો એની ધરી પણ ફરે છે.
જી જી
આ ધરી ફરે છે અને એ ધરી છે ને એનો પૃથ્વીના લંબ સાથેનો ખૂણો છે ને એ પણ છે, અને એ ખૂણા ખૂણાની જે આપણે તમે વાત કરી એ ખૂણો પણ ચેન્જ થતો રહે છે.
જી જી જી
એ એકવીસથી વીસ એકવીસથી કરી અને ત્રેવીસ ડિગ્રી સુધી ફરક પડે છે એ ખૂણો પૃથ્વીના લંબ સાથે એનો. એટલે જે સાડા છાસઠ છે એ સાડા છાસઠથી છાસઠ થઈ શકે અને અડસઠ ઓગણસિત્તેર પણ, એટલે એ પણ પણ એ લાંબા બહુ જ લાંબા અંતરે, એટલે આપણા લાઈફ ટાઈમમાં આપણે એ જોઈ શકીએ નહીં.
એનો ખૂણો. જી, થઈ એ ના આવી શકે.
લગભગ વીસેક હજાર વર્ષના
જી જી જી
યસ,
ગાળામાં આવું આવું થઈ શકે.
સમયગાળામાં આવો તફાવત, આવો ડિફરન્સ આવી શકે છે.
એટલે દાખલા તરીકે ધ્રુવ તારો છે તો ધ્રુવ તારો વીસ હજાર વર્ષ પછી નહીં હોય, કારણ કે ત્યાં સુધીમાં જે પૃથ્વીની ધરી ફરી ગઈ હશે ધીરે.
જી, પૃથ્વીનો જે છે ફરી ગઈ હશે. જી જી, ખૂબ સરસ રસપ્રદ ચર્ચા હાલ ચાલી ચાલી રહી છે અને આપણા જે કોલર છે એ પણ રસપ્રદ ચર્ચા કરવા માટે ઉત્સુક છે અને એક કોલર આપણી સાથે જોડાયા છે, પાર્થ મહેતા અમદાવાદથી. જી પાર્થભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા જી, મારો સવાલ એ છે કે પૃથ્વી જે પરિભ્રમણ કરે છે એની મેગ્નેટિક અસર શું થાય છે એની અને પૃથ્વીના ગ્રેવિટી સિસ્ટમ પર શું અસર થાય છે એ મારે જાણવું હતું. અને જેમ કે પ્રોફેસર યાજ્ઞિક સરે કીધું કે આપણે મંદિરમાં કે ઘરે બેઠા બેઠા આપણે એવું જાણી શકીએ કે પૃથ્વી પરિભ્રમણ કરે છે, તે એ કઈ રીતે જાણી શકાય?
જી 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 પ્રયોગ વિશે જાણવા માંગે છે, જે હમણાં પેન્ડ્યુલમનો આપણે ફોકલ્ટનો પ્રયોગ જે જાણો એ તો આપણે આગળ ચર્ચા કરીશું જ, પરંતુ એ મેગ્નેટિક ફિલ્ડની કેવી રીતે અસર થઈ શકે છે પૃથ્વીના પરિભ્રમણ સાથે એના વિશે જાણવા માંગે છે.
હા, એટલે ખરું જોતા પૃથ્વી છે તે આપણને ઘન લાગે છે, બહુ સોલિડ લાગે છે, પણ એ ખરેખર સોલિડ નથી. આપણે આજે જ સમાચાર વાંચ્યા કે ભૂકંપ આવી ગયો, એટલે પૃથ્વીનું જે આ બહારનું પડ છે તે પણ થોડું હલતું ચાલતું રહે છે.
જી
પણ જેમ અંદર જઈએ તેમ એવું માનવામાં આવે છે કે ઘણું અંદર, એટલે કે થોડા હજાર કિલોમીટર અંદર જતા રહો તો અંદર તમને તરલ પદાર્થ મળશે, એટલે કે લિક્વિડ સ્ટેટમાં પદાર્થ મળશે, અને જેની જેમાં આયર્નની માત્રા ઘણી વધારે હોય.
જી જી
તો જે આ ઘૂર્ણન થાય છે પૃથ્વીનું તેની સાથે સાથે પેલો તરલ પદાર્થ પણ ફરવો જોઈએ, પણ કેટલીક વાર એ બે ગતિઓ બરાબર નથી એકબીજાને મેચ કરતી અને એને લીધે એનું જે મેગ્નેટિક ફિલ્ડ છે તે બદલાય છે.
જી જી
ઇનફેક્ટ આપણે જાણીએ છીએ, અને એ ફૂલ એકદમ તો સમજ નથી આપણી પાસે, પણ લગભગ સાઠ વર્ષના ગાળા પછી માત્ર થોડા જ હજાર વર્ષ દરમિયાન આખું ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ પલટાઈ જાય છે પૃથ્વીનું પૃથ્વીનું જે મેગ્નેટિક ફિલ્ડ છે તે.
જી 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 જી
એટલે અને ઇનફેક્ટ આજકાલના ઓબ્ઝર્વેશન્સ ઓલરેડી એવું બતાવવા માંડ્યા છે કે એ પૃથ્વીનું જે નોર્થ પોલ મેગ્નેટિક પોલ્સ છે તે થોડા થોડા ઢળવા માંડ્યા છે અને ખરેખર એ પૃથ્વીના રોટેશનને લીધે જ છે.
જી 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 જે આપ કહી રહ્યા છો એના પર આપણે ચર્ચા હજુ પણ આગળ ચાલુ રાખીશું, પરંતુ સમય થયો છે અહીંયા એક વિરામનો. વિરામ બાદ આ ચર્ચાને, રસપ્રદ ચર્ચાને આગળ વધારીશું.
બડી અમ્મા, તમે અહીંયા રોજ આવો છો?
મૂકી જાય છે. પોતાના સંતાનો તો છે નહીં, જેઠના, દિયરના, એમના છોકરાઓ તો ખરા ને.
લેખા, બા ગયા.
શું?
આઈ નો, આ જે થયું એ એક રીતે સારું થયું ને.
એટલે તમે શું કરવા ધારો છો?
લગન.
વિરાજ હજી નાની છે બા, ભણે છે. લગન ક્યાં, કોની સાથે, ક્યારે, શું?
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પહેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર.
ગલી ગલી સેમ સેમ. ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
આ શું છે?
પગલું છડ્યું.
પણ કોણે મંગાવ્યું?
અરે હું લાવ્યો છું. આ એવું પગલું ચડ્યું છે કે બાથરૂમની બહાર આમ પાણી ઢોળાયું હોય ને તો આ પગ ના લપસે.
પણ અમારે આની જરૂર નથી.
કેમ નથી? સમીરભાઈનો પગ લપસ્યો ને, બિચારાને સોજો ચડી ગયો હશે, કેટલું બધું દુખતું હશે.
પણ મુનિયા, અમારે ઘેર સારું પગલૂછણિયું છે. અને સમીર, તમે તો
જીગી ભાભી, આ પગ લૂછણિયું નથી, આ મુનિયાનો પ્રેમ છે.
માથે મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી, રે.
સંગ મેં ચલેગી ને રે રે કરેગી દો દો માતા.
ટમ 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 તારો ટમકે આવે મારી માં, હે ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
તો વિરામ બાદ દર્શક મિત્રો આપનું પુનઃ સ્વાગત છે. અત્યારે આપણે વાત અને ચર્ચા કરી રહ્યા છીએ પૃથ્વી પરિભ્રમણ દિવસની અને એક કોલર આપણી સાથે જોડાયા છે અરવલ્લીથી પરેશભાઈ પંચાલ. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
ખૂબ જ જ્ઞાનવર્ધક કાર્યક્રમ માટે દૂરદર્શનનો આભાર.
જી, ખૂબ ખૂબ આભાર.
બે પ્રશ્નો છે કે પૃથ્વી એની ધરી પર ફરે છે એની એની ઝડપ અને સૂર્યની આસપાસ ફરે છે એની કોઈ ઝડપ વિશે સંશોધન થયું હોય તો.
જી જી, આની કોઈ ઝડપ, પરિભ્રમણ પરિક્રમણની ઝડપ.
બીજું છે બીજું છે કે પૃથ્વી જો એની ધરી પર ન ફરતી હોત અને સૂર્યની આસપાસ ન ફરતી હોત તો બંનેની સંભાવના વિશે કોઈ સંશોધન થયું હોય તો દર્શકોને જણાવો.
જી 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 નાગરાણી સર, શું કહેશો?
ધન્યવાદ.
બીજો પ્રશ્ન સર. જી
પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તો આપણને ખબર છે કે એ ચોવીસ કલાકમાં એક ત્રણસો સાઠ ડિગ્રી એટલું ફરે છે,
જી જી
લગભગ, હા, અને ઓર્બિટમાં લગભગ ત્રીસ કિલોમીટર પર સેકન્ડ
બરાબર છે? એટલે અને એ જે સૂર્યની આસપાસ ફરે છે એ ત્રીસ કિલોમીટર છે, અને જે પોતાની ધરી પર આસપાસ છે એ વિષુવવૃત્ત, કારણ કે દરેક જગ્યાએ એની
જી
વિષુવવૃત્ત. હમ
ગતિ ઓછી છે. વિષુવવૃત્ત પર જોઈએ તો લગભગ ચારસો સાહીઠ મીટર પર સેકન્ડ એવી ગતિ છે.
જી
જ્યારે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે એ લગભગ ત્રીસ કિલોમીટર પર સેકન્ડ, એટલે હા પર સેકન્ડ, એટલે એટલી ફાસ્ટ ફરે છે, પરંતુ આપણને ખબર પડતી નથી.
જી પર સેકન્ડ. જી જી ફાસ્ટ ખબર. જી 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 સરસ આપે કીધું. અને સર, જે બીજો પ્રશ્ન એમનો હતો એના વિશે શું કહેશો આપ?
બીજો શું? સોરી.
એમનો એક પ્રશ્ન હતો કે ઝડપ કેટલી છે અને જો આ ઝડપ ના હોય, મીન્સ
હમ હા
ન હોય તો.
પરિભ્રમણ કે પરિક્રમણ જ જો ન હોય તો શું થાય, થઈ શકે?
હા,
એની કોઈ સંશોધન થયેલું છે?
ના, ખરે ખરું જોતા ગુરુત્વાકર્ષણ બળ એવું છે કે બે વસ્તુઓ સ્થિર રહી જ ન શકત. પૃથ્વી અને સૂર્ય એક એકબીજાની આસપાસ મતલબ ફરતા જ રહેવાનું નિશ્ચિત હતું, અને જો ગુરુત્વાકર્ષણ જ ન હોત તો ઘણી બધી વસ્તુઓ ન હોત, આપણે પણ ન હોત.
જી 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 સજીવ
એટલે
અને બીજું, જો એ ફરતી ન હોત ને થાય શું?
સૃષ્ટિનું અસ્તિત્વ ના હોય. જી
અત્યારે પૃથ્વી અથવા આપણા ઉપગ્રહો જો એ શા માટે ફરતા રહે છે, અથવા એ શા માટે આપણે જો એને બંધ કરી નાખીએ ફરવા તો ગુરુત્વાકર્ષણનું બળ એટલું હોય કે ખેંચાઈ આવે તરત જ.
જી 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 જી
ખેંચાતું શું કામ નહોતું? કારણ કે એ ફરે છે ત્યારે એને કેન્દ્ર ત્યાગી બળ હોય છે, એ કેન્દ્ર ત્યાગી બળ એને દૂર લઈ જવાનું ટ્રાય કરે છે અને ગુરુત્વાકર્ષણ એને નજીક, એ બંને બળનું બેલેન્સ થાય છે, એટલે એટલે ફરવા ફરે છે એટલે જ આટલા દૂર રહી શકે છે, નહીંતર તો એ પૃથ્વીની નજીક ખેંચાઈ જાય.
જી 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 હમ હમ જી જી જી
અમુક ગ્રહો એવા હોય છે કે જેમનું ઘૂર્ણન અને પરિક્રમા એ બેઉના સમય એક જ હોય છે, તો એનું ફક્ત એક જ સાઈડ સૂર્ય તરફ રહે.
હમ જી
દાખલા તરીકે ચંદ્રનું પણ એવું જ છે. આપણે ચંદ્રનો એક જ ભાગ, જો એવું થાય તો એક ભાગ ઘણી વધારે ગરમ થઈ જાય અને બીજો ગોળાર્ધ
જી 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 જી
યસ.
સાવ ઠંડો થઈ જાય, એવી અસર
જી, એટલે ખૂબ જરૂરી છે જે અત્યારે પરિભ્રમણ પરિક્રમણ ચાલી રહ્યું છે, ખૂબ જરૂરી છે અને એ તો ચાલતું જ રહેશે ને આપણે પણ આવી સરસ ચર્ચાઓ કરતા રહીશું.
બહુ જરૂરી.
જી સર, આજે આપે અહીં આવ્યા અને રોચક રસપ્રદ ચર્ચાઓ કરી અમારા દર્શક મિત્રો સાથે, તે બદલ નાગરાણી સર આપનો ખૂબ ખૂબ આભાર અને ઉર્જિત સર આપનો પણ ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, આજની આ ચર્ચા થકી આપને ઉપયોગી માહિતી સાંપડી હશે. આવા જ નવા વિષયો સાથે અને વિષય નિષ્ણાત સાથે આવતીકાલે અમે ફરી ઉપસ્થિત રહીશું. ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली। रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે છ વાગે તથા દસ વાગે. પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
रंगोली। आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे रहे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, ओ जाना कहो।
चाचा।